સુરત ઉર્બાનમાં આંગણવાડી વર્કરની એકતાલીસ જગ્યા, આંગણવાડી હેલ્પરની એકસો અઢાર જગ્યા છે, જેમાં કુલ પોસ્ટ એકસો ઓગણસાઠ છે. ભરૂચમાં આંગણવાડી વર્કરની એકસો બે, હેલ્પરની એકસો સિત્યોતેર એમ કુલ બસો ઓગણએંસી જગ્યા છે. તાપી જિલ્લામાં કુલ આંગણવાડી વર્કરની તેતાલીસ, હેલ્પરની એકસો અગિયાર, કુલ પોસ્ટ એકસો ચોપન છે. મોરબી જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો છ, હેલ્પરની એકસો ચોર્યાસી અને કુલ ટોટલ પોસ્ટ બસો નેવું છે. જામનગર ઉર્બાનમાં વર્કરની બાવીસ, હેલ્પરની બેતાલીસ, કુલ ટોટલ પોસ્ટ ચોસઠ છે. અરવલ્લી જિલ્લામાં આંગણવાડી વર્કરની ઓગણસિત્તેર ઓગણએંસી તેમજ હેલ્પરની એકસો ત્રણ, તેમાં કુલ ટોટલ પોસ્ટ એકસો બ્યાસી છે. ગાંધીનગરમાં આંગણવાડીની વર્કરની ત્રેસઠ, આંગણવાડી હેલ્પરની સત્તાણું અને કુલ ટોટલ પોસ્ટ એકસો સાઠ જેટલી છે. ગાંધીનગર ઉર્બાનમાં વર્કરની બાર તેમજ હેલ્પરની વીસ, તેમાં કુલ ટોટલ પોસ્ટ બત્રીસ છે. પોરબંદરમાં કુલ વર્કરની પોસ્ટ તેત્રીસ. બનાસકાંઠામાં આંગણવાડી વર્કરની એકસો એકત્રીસ, આંગણવાડી હેલ્પરની છસો ચોત્રીસ, જેમાં કુલ પોસ્ટ સાતસો પાંસઠ છે. દાહોદ જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો ત્રીસ, આંગણવાડી હેલ્પરની ત્રણસો બેતાલીસ, જેમાં કુલ ટોટલ પોસ્ટ ચારસો બોતેર છે. અમદાવાદ જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો સત્યાવીસ, આંગણવાડી હેલ્પરની એકસો સાઠ, જેમાં કુલ પોસ્ટ બસો સત્યાસી છે. મહેસાણા જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો ઓગણચાલીસ, આંગણવાડી હેલ્પરની બસો બાર, જેમાં કુલ પોસ્ટ ત્રણસો એકાવન છે. વલસાડ જિલ્લામાં આંગણવાડી વર્કરની સત્તાણું, આંગણવાડી હેલ્પરની ત્રણસો સાત, જેમાં કુલ પોસ્ટ ચારસો ચાર છે. કચ્છ ભુજમાં આંગણવાડી વર્કરની બસો બાવન અને મિની આંગણવાડીમાં એક તેમજ આંગણવાડી હેલ્પરમાં ત્રણસો ત્રણસો ચોરાણું તેમજ તેમાં કુલ ટોટલ પોસ્ટ છસો સુડતાલીસ છે. અમદાવાદ ઉર્બનમાં આંગણવાડી વર્કરની એકસો ચાલીસ જગ્યા છે, જેમાં આંગણવાડી હેલ્પરની ત્રણસો છેતાલીસ છે, જેમ કરીને કુલ ચારસો ત્યાસી પોસ્ટ છે. જૂનાગઢ જિલ્લામાં આંગણવાડી વર્કરની ચોર્યાસી તેમજ આંગણવાડી હેલ્પરની એકસો પચીસ, જેમાં કુલ પોસ્ટ બસો નવ છે. સાબરકાંઠા જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો એક, આંગણવાડી હેલ્પરની એકસો ઓગણત્રીસ, જેમાં કુલ ટોટલ પોસ્ટ બસો ત્રીસ છે. આણંદ જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો બાવીસ, આંગણવાડી હેલ્પરની એકસો સાઠ, જેમાં કુલ પોસ્ટ બસો બ્યાસી છે. વડોદરા જિલ્લામાં આંગણવાડી વર્કરની આંગણવાડી વર્કરની સત્યાસી, આંગણવાડી હેલ્પરની બસો પચીસ, તેમાં કુલ ટોટલ પોસ્ટ ત્રણસો બાર જેવી છે. રાજકોટ ઉર્બાનમાં આંગણવાડી વર્કરની પચીસ, આંગણવાડી હેલ્પરની પચાસ એમ કુલ પંચોતેર પોસ્ટ છે. પાટણ જિલ્લામાં આંગણવાડી વર્કરની પંચાણું, આંગણવાડી હેલ્પરની બસો ચુમ્માલીસ એમ કુલ ત્રણસો ઓગણચાલીસ પોસ્ટ છે. જૂનાગઢ જિલ્લામાં આંગણવાડી વર્કરની અઢાર, આંગણવાડી હેલ્પરની ત્રેવીસ એમ કુલ એકતાલીસ પોસ્ટ છે. નવસારી જિલ્લામાં આંગણવાડી વર્કરની પંચાણું, આંગણવાડી વર્કરની પંચાણું તેમજ આંગણવાડી હેલ્પરની એકસો અઢાર, એમ કુલ ટોટલ પોસ્ટ બસો તેર છે. રાજકોટ જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો સાડત્રીસ, આંગણવાડી હેલ્પરની એક બસો ચોવીસ, જેમાં કુલ પોસ્ટ ત્રણસો એકસઠ છે. બોટાદ જિલ્લામાં આંગણવાડી વર્કરની ઓગણચાલીસ, હેલ્પરની એકોતેર, એમાં કુલ એકસો દસ પોસ્ટ છે. ભાવનગર ઉર્બાનમાં આંગણવાડી વર્કરની ત્રીસ, આંગણવાડી હેલ્પરની બેતાલીસ, જેમાં કુલ પોસ્ટ બોતેર છે. અમરેલી જિલ્લામાં આંગણવાડી વર્કરની એકસો સત્તર, આંગણવાડી હેલ્પરની બસો તેર, જેમાં કુલ પોસ્ટ ત્રણસો ત્રીસ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આંગણવાડી વર્કરની નવ્વાણું, આંગણવાડી હેલ્પરની એકસો ચુમ્માલીસ, જેમાં કુલ પોસ્ટ બસો તેતાલીસ છે. ઉર્બાન વડોદરા ઉર્બાનમાં આંગણવાડી વર્કરની છવ્વીસ, આંગણવાડી હેલ્પરની બાસઠ, જેમાં ટોટલ કુલ પોસ્ટ અઠ્યાસી છે. તમે કયા વિષય પર સૌથી વધારે વીડિયો જોવા માગો છો એના વિશે મને કોમેન્ટમાં લખજો.